મહેસાણા મહાનગરપાલિકા બનતાની સાથે જ સવારથી શહેરમાં મોટા પ્રમાણમાં દબાણો હટાવવાનું ઝુંબેશ શરૂ કર્યું છે. રાધનપુર ચોકડીથી પાંચોટ બાયપાસ સુધીના માર્ગ પર આવેલા દુકાનોના શેડ, કેબિન, ઓટલા અને કમ્પાઉન્ડ વોલ સહિત 198 દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પટેલ જવેલર્સના દબાણ કરી ખડકાયેલા પગથિયાની નીચેની બે હાર તોડવામાં આવી હતી. મનપાએ ગત શુક્રવારે દુકાનદારોને નોટિસ આપીને 3 દિવસમાં દબાણ દૂર કરવા માટે જણાવ્યું હતું. જોકે દુકાનદારો દ્વારા દબાણ દૂર ન કરાતા આજે સવારે જ 10 વાગ્યાથી મનપાની ટીમે બે જેસીબી અને 8થી વધુ ટ્રેક્ટર અને પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી શરૂ કરી હતી. નવી બનેલી મહાનગરપાલિકાએ શહેરમાં બેફામ દબાણોને કારણે સર્જાતી ટ્રાફિક સમસ્યાને ધ્યાનમાં રાખીને આ પગલું ભર્યું છે. દબાણ હટાવો કામગીરી દરમિયાન કેટલાક વેપારીઓએ સ્વયં પોતાના શેડ અને બોર્ડ દૂર કર્યા હતા, જ્યારે કેટલાક ફૂડ સ્ટોલ માલિકોએ પોતાના ખર્ચે ક્રેન બોલાવીને હાઇટ બોર્ડ દૂર કર્યા હતા. રાધનપુર બસ સ્ટોપ પાસેના કોમ્પ્લેક્સમાં પહેલા માળે જવા માટે બનાવવામાં આવેલી લોખંડની સીડીઓ પણ દબાણમાં આવતી હોવાથી તોડી પાડવામાં આવી હતી. બપોર સુધી ચાલેલી કામગીરી બાદ થોડો વિરામ લેવામાં આવ્યો હતો અને બપોર બાદ ફરીથી દબાણ હટાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. જો કે મહાનગરપાલિકા પર મહાબુલડોઝરો ફરી રહ્યા છે. રાધનપુર ચાર રસ્તાથી પાંચોટ બાયપાસ સુધી બંને તરફના રસ્તા પર આવેલી દુકાનોની આગળના જાહેર રોડની જગ્યામાં શેડ, ઓટલા, કેબિનો, દિવાલ તથા માર્જિનની જગ્યામાં કાયમી કે હંગામી દબાણ તાત્કાલિક અસરથી 3 દિવસમાં દૂર કરવા માટે નોટિસ ફટકારવામાં આવી હતી. જોકે દબાણકર્તાના ખર્ચ અને જોખમે દબાણ દૂર કરવાના હતા. આ નોટિસ પછી પણ શુક્રવારે રોડ પર દુકાનો આગળના શેડ જોવા મળ્યા હતા અને શેડ સહિતના દબાણોના કારણે રોડ પર વાહનો પાર્ક કરાતા કોઈ ટ્રાફિક સમસ્યાઓ સર્જાતી હતી અને આથી જ મહાનગરપાલિકા દ્વારા રાધનપુર રોડ પર દબાણોનો સફાયો કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.